તળાજા પાલીતાણા જતા હાઈવે ઉપર એક સાથે ત્રણ કારનો અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા. તળાજાના આસપાસના વિસ્તારમાં ક્યારેક ક્યારેક બિસ્માર રોડના કારણે અનેક અકસ્માતની ઘટનાઓ બને છે. તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી પાસે પણ દરરોજના માટે નાના મોટા અકસ્માતની ઘટનાઓ બને છે. તળાજા શહેરમાં પાલીતાણા ચોકડીથી પાલીતાણા જતા હાઈવે ઉપર જીનિંગ પાસે એક પછી એમ એક સાથે ત્રણ કારનો અકસ્માત સર્જાયો. એક કારની પાછળ બીજી કાર અને બીજી કારની પાછળ ત્રીજી કાર એમ ત્રણ કારનો અકસ્માત સર્જાતા અહીં લોકોના ટોળાઓ ઉમટ્યા હતા. જો કે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ ગંભીર ઈજા થયેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.